સોળ વર્ષ બહાર રહેલો છું, તો એક ફૂડ લાઈનમાં ઘણા બધા મેં જોયેલા છે ફેસીસ.
અચ્છા.
તો એક મને મારું હોબી હતું કે સ્ટાર્ટઅપ કરું મારું.
Hello everyone, welcome back to my YouTube channel. આપણે તમારા માટે હર વખતે કંઈક નવું લાગતા લાવતા હોઈએ છીએ સ્ટ્રીટ ફૂડમાં. હવે આ વખતે પહેલી વાર રાજકોટમાં ક્યાંય મળતું નથી girnari bhusu અને ગિરનારી પટ પટ્ટો, એ બે સ્ટ્રીટ ફૂડની આઈટમ છે, બટ રાજકોટમાં હજી ક્યાંય અ, મેં જોયું નથી અને ક્યાંય ટ્રાય પણ નથી કર્યું. અને એડ્રેસ જે છે એ મહાદેવ નાસ્તા હાઉસ, આપણે મુંજકામાં છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પાછળની સાઈડ, જે હરિવંદના કોલેજથી સહેજ આગળ તમે આવો ને તે આવે છે આ આ દુકાન. તો અહીંયા આપણે જોશું ગિરનારી અ, ગિરનારી ભૂસો અને ગિરનારી પટ્ટો, એ બે વસ્તુ કઈ રીતે બને છે. એ સિવાય બાસ્કેટ પૂરી જે છે એ પણ રાખે છે અને બીજું શું રાખે છે એ બધું આ વિડીયોમાં આપણે જોશું. Let's roll.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ મહાદેવ નાસ્તા હાઉસમાં અને આ છે આપણું નામ શું છે? વિમલભાઈ. વિમલભાઈ, અત્યારે આપણે શું બનાવવાના છીએ?
આ girnari bhusu છે.
girnari bhusu છે.
હા,
તો આમાં શું શું આવે ગિરનારી ભૂસુમાં?
આ મારું જે મિક્સચર રહ્યું ને કોમ્બિનેશન વાળું, તીખી સેવ બુંદી આવે, તીખા ગાંઠિયા આવે, તીખી ફાફડી આવે છે.
અહં, બતાવો તો દર્શકોને.
અને આ જે કોમ્બિનેશન રહ્યું આ વસ્તુ કે અવેલેબલ નથી, આ મારું અલગથી બનાવેલું છે ગિરનારી ભૂસું.
બરાબર છે, અલગથી બના એટલે સ્પેશિયલ આજે આ આ ક્યાંય મળે જ નહીં રાજકોટમાં એમ?
આ આ ક્યાંય મળતું જ નથી. આ ઓર્ડર દઈને ત્રણ જગ્યાએથી અલગ અલગ બનાવું છું.
બરાબર.
આ મિક્સચર ક્યાંય અવેલેબલ નથી.
અચ્છા, એટલે એટલે બનાવીને મિક્સ આખું તમે કરી અને બધું.
હા હા, આમાં આ મારું બનાવેલું છે મિક્સચર.
અચ્છા, તો એમ મોનોપોલી વાળી વસ્તુ છે ને આખી આપણે.
અને અને આ વસ્તુની અંદર લીલી ચટણી આવતી નથી. આપણે રાજકોટમાં બધી વસ્તુમાં લીલી ચટણી વપરાય છે, મારા ગિરનારી ભૂસામાં લીલી ચટણી નથી આવતી.
બરાબર. હમ હમ બરાબર છે. તો આમાં બીજું શું નાખવામાં આવશે હવે?
આ માત્ર ને માત્ર તીખી અને મીઠી.
આ કઈ છે? લસણની આવે કે લસણ વાળી?
હા, એ મારી લસણવાળી ચટણી અલગથી બનાવેલી છે અને મીઠી ખજૂર આંબલી વાળી ખાટી મીઠી ચટણી આવશે.
અને આ છે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી આવે,
અને આની અંદર સેવદાણા ડુંગળી આવશે.
સેવદાણા. અને
પ્રાઇસ આમ તો મારા આના ચાલીસ રૂપિયા છે.
હા હા અને અહીંનું આપણે એડ્રેસ જણાવી દેશું. મેં પણ જણાવી દીધું, તમે બી એકવાર જણાવી દો એનું એડ્રેસ.
એડ્રેસમાં હરિવનના કોલેજની બાજુમાં જ છે, મુંજકા મેઇન રોડ ઉપર, યુનિવર્સિટીની બાજુમાં.
બરાબર. અને તમારો મોબાઈલ નંબર જણાવી દેશો.
Double eight four nine three four seven six three one.
અને આના સિવાય આપણે બીજી કઈ કઈ આઈટમ રાખી છે?
બીજું મારી પાસે બાસ્કેટ પૂરી છે, ચાટ પૂરી છે, સેવ પૂરી છે, દાળ પકવાન છે, ભૂંગળા બટેટા છે અને સ્પેશિયલ એક મારો ગિરનારી પટ્ટો છે.
હા હા, બરાબર. આજે આપણે આ અને ગિરનારી પટ્ટો તો સ્પેશિયલ બે બતાવવાના છીએ. એના સિવાય આપણે શું બતાવશું બીજું દર્શકોને સાથે?
હા, જેવું દાળ પકવાન, બાસ્કેટ પૂરી, સેવ પૂરી.
હમ એ બે વસ્તુ બતાવશું આપણે.
હા,
ઓકે, ચાલો, જો હવે રેડી થઈ ગયું છે આપણે. થઈ ગયું ને રેડી આપણે?
રેડી રેડી સાહેબ, બની ગયું.
ઓકે, એટલે હજી આની ઉપર કઈ આવશે?
હા, આની ઉપર આવશે ડુંગળી આવશે, ડુંગળી આવશે ને દાણા આવશે.
બરાબર. હજી આની ઉપર ડુંગળી આવશે. બરાબર
અને મેઇન આનો ક્રન્ચી અને તીખો ટેસ્ટ હોય છે. આમાં લીલી ચટણી યુઝ થતી નથી.
બરાબર છે. હવે થઈ ગયું રેડી એમ ને?
તો આપણું girnari bhusu આ કમ્પ્લીટ રેડી છે.
હજી દાણા આવશે.
આપણું girnari bhusu.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો.
ને ક્વોન્ટિટી પણ એમની જોઈ શકો છો તમે, કેટલી બધી છે. હવે આપણે બતાવશું. અત્યારે આપણે હવે શું બનાવી છે?
એ બા ગિરનારી પટ્ટો છે.
ગિરનારી પટ્ટો. હા, આમાં શું શું નાખવાની તમે જણાવજો.
ઓકે,
રેડી. અને આની પ્રાઇસ કેટલી છે? ખાલી દસ રૂપિયા.
અને માત્ર ને માત્ર દસ રૂપિયા. આ સ્પેશિયલ મારી ગ્રેવી બનાવેલી છે,
તો રાજકોટમાં પહેલી વાર ફ્રેન્ડ્સ છે આ ગિરનારી પટ્ટો, ક્યાંય નથી મળતો.
આની અંદર ગ્રેવી આવશે.
આ લસણની ચટણી નથી, ખાલી ગ્રેવી છે સ્પેશિયલ.
નહીં, આ આ મારી ગ્રેવી છે બનાવેલી સ્પેશિયલ.
બરાબર છે.
પછી દાલમૂઠ આવશે,
હા, પછી આ ડુંગળી, બરાબર છે.
ડુંગળી, આ સેવ,
સેવ,
દાણા, અને પછી એના ઉપર તીખી મીઠી ને લીલી ચટણી આવશે.
દાણા, ત્રણેય ચટણી આવી જશે.
ત્રણે ત્રણે ચટણી આવી જશે.
તો તમે આ કાયદેસર આ પ્રાઇસમાં તો કાયમ ઓફર જેવું જ તમે ભાવ રાખેલા છે, બરાબર ને?
નહીં સાહેબ, દેવું છે સાહેબ, રાજકોટમાં સાહેબ પબ્લિકને ખવડાવવું છે આપણે.
દસ રૂપિયા, બરાબર છે. થઈ ગયું રેડી.
આ વસ્તુ રેડી છે, ગિરનારી પટ્ટો.
તો ફ્રેન્ડ્સ રેડી થઈ ગયું છે ગિરનારી પટ્ટો. રાજકોટમાં છે ને પહેલી વાર છે આ વસ્તુ. બાકી આ વસ્તુ મળે કઈ જગ્યાએ? જુનાગઢ સાઈડ કઈ જગ્યાએ કે ક્યાંય મળતું આ છે ને ક્યાંય મળતું જ નથી.
નહીં, આ મારું આ મારું બનાવેલું છે, મારું નેટિવ જુનાગઢ છે ને વસ્તુ બનાવેલી છે મારી.
આનું જો હવે કદાચ કોઈ કરશે ને માર્કેટમાં તો એ કોપી ગણાશે, બરાબર ને? બાકી ફર્સ્ટ ટાઈમ કાઢવા વાળા તો આ જ છે ભાઈ.
બરોબર બરોબર, આ બનાવેલી છે આપણે.
અને હવે આપણે શું બતાવશું?
હવે બાસ્કેટ પૂરી.
બાસ્કેટ પૂરી. ઓકે,
હાલો,
તો આપણે હવે શું બતાવો છો તમે?
હવે આપણે બાસ્કેટ પૂરી
બાસ્કેટ પૂરી. તો પેલા ભાઈ બાસ્કેટ આવી ગયા ને હવે ભાઈ નાખે છે બટેકાનું મસાલો. અને શું પ્રાઇસ આની?
ની ચાલીસ રૂપિયા છે, પણ આપણે ત્રીસ રૂપિયામાં અત્યારે આપીશું, છવ્વીસમી ફેબ્રુઆરી સુધી.
અત્યારે સ્કીમમાં જે ચાલીસ રૂપિયા, હા છવ્વીસમી ફેબ્રુઆરી સુધી આમ પ્રાઇસ છે અને ચાલીસ રૂપિયા. પણ ફ્રેન્ડ્સ તમે છવ્વીસ તારીખ એક થી છવ્વીસ તારીખ સુધી ને, પહેલી તારીખ થી છવ્વીસ તારીખ સુધી આવશો ને તો તમને આ ચાલીસ વાળી તમને ત્રીસ માં મળી જશે.
એક ફેબ્રુઆરીથી.
તમને આવો વિચાર કેમ આવ્યો? આમ ફૂડ લાઈનમાં પહેલેથી છો કે
ના, મારા આઠ વર્ષ તો હું ફાર્મામાં હતો અને છેલ્લા બે વર્ષ ઇન્ટરનેશનલ માર્કેટિંગનો પણ એક્સપિરિયન્સ છે.
ફાર્મા કંપની? વાહ સરસ.
અને હું પોતે સોળ વર્ષ બહાર રહેલો છું, તો એક ફૂડ લાઈનમાં ઘણા બધા મેં જોયેલા છે ફેસીસ.
અચ્છા,
તો એક મને મારું હોબી હતું કે સ્ટાર્ટઅપ કરું મારું ફૂડ લાઈનમાં.
તો તમે જોબ જોબ છોડીને અત્યારે આ બિઝનેસમાં અત્યારે ઇન્વોલ્વ થયા છો ને ફૂડના?
હા સર, થોડો થોડો ટાઈમ થયો છે.
થોડો
ઇન્ડિયાની ટોપ ટેન ફાર્મા કંપનીમાં પણ મેં વર્ક કરેલું છે.
બરાબર છે.
એ સિવાય ઇન્ટરનેશનલ માર્કેટિંગમાં હતો.
હતા પેલા તમે?
નહીં, અવેલેબલ અહીંયા જ હતો, ઇન્ટરનેશનલ માર્કેટિંગ કરતો હતો.
અચ્છા ઓકે, ઇન્ટરનેશનલ માર્કેટિંગમાં. અચ્છા, હવે તમને એમ થયું કે આપણું કઈ કરી, બરાબર ને?
હા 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 મારે હા હા.
એના માટે તમે આ બધું સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કર્યું છે. સરસ.
આપણી બાસ્કેટ પૂરી તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, તો તમારે એક મોટિવેશન જેવું છે ફ્રેન્ડ્સ, જે વિમલભાઈ છે એને કેટલા વર્ષ એક્સપિરિયન્સ છે માર્કેટિંગનો, પોતે એટલું એજ્યુકેશન છે, બધું કરેલું છે, તો છતાં હવે ફૂડ લાઇનમાં એને પોતાનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરેલો છે. તો તમે અહીંયા આવશો તો તમને ઘણું બધું એમની સાથે જાણવા મળશે, એક્સપિરિયન્સ મળશે. તો તમે ખાવા તો આવો પણ તમને થોડુંક જ્ઞાન પણ અહીંયા સાથે મળશે.
એક્સપોર્ટનું નોલેજ પણ મળશે.
હમ તો હવે આપણે શું બનાવી છે અત્યારે?
આ ચાટપુરી છે.
ચાટ પૂરી. તો ફ્રેન્ડ્સ, અત્યારે ચાટ પૂરી બને છે અને આમાં બી આપણે સેમ પ્રોસેસ રહેશે ને ઓલા આપણે?
હા, સેમ સેમ પ્રોસેસ બાસ્કેટ પૂરીની છે.
બરાબર. આની પ્રાઇસ કેટલી? ચાલીસ રૂપિયા છે, ઓફરમાં ત્રીસ રૂપિયા છે.
આની ચાલીસ છે, પણ આપણે ઓફરમાં ત્રીસ રૂપિયા જ રાખેલી છે.
એટલે ફ્રેન્ડ્સ, જે આ ચાટ પૂરી બને છે એમાં બી ગ્રીન ચટણી બધી સેમ વસ્તુ આવી જશે જેમ બાસ્કેટ પૂરીમાં જોઈ એ બધી વસ્તુ.
છવ્વીસમી ફેબ્રુઆરી મહાશિવરાત્રી સુધી કન્ટિન્યુ ઓફર.
છવ્વીસ મહાશિવરાત્રી સુધી તમને અહીંયા ઓફરનો લાભ મળવાનો છે. ટમેટા બમેટા બધું સરખી રીતે બધું આવી ગયું છે ફ્રેન્ડ્સ. અને આપણે અહીંયા જયભાઈ એનો ટાઈમિંગ શું છે આપણે કહી દેશો? એનું પહેલા તો વ્યવસ્થિત આખું એડ્રેસ, તમારો મોબાઈલ નંબર, ટાઈમિંગ આખું વ્યવસ્થિત તમે એકવાર જણાવી દો, એટલે કોઈ બી કસ્ટમર આવે અહીંયા તો એને દૂરના વાંધો ન આવે, પ્રોબ્લેમ ના થાય.
આપણે સાહેબ અહીંયા આવવા માટે યુનિવર્સિટીથી મેઇન રોડ છે ને હરિવંદના કોલેજની બાજુમાં મુંજકા મેઇન રોડ છે અને આપણે સવારથી સાંજ સુધી અવેલેબલ હોય છે અહીંયા.
બરાબર છે, બરાબર છે. અહીંયા સામે કોઈ લોકેશન ફેમસ એક્ઝેક્ટ કાંઈ કે ઓલું મંદિર, મંદિરની સામે હરિ હરિવંદના કોલેજ
લોકેશન હરિ હરિવંદના કોલેજ, અહીંનો હરિવંદના કોલેજ મેઇન એક્ઝેક્ટ અહીંયા પાછળ છે. બે ગેટ, બંને બાજુ ગેટ છે અને વચ્ચે જ છે, અવેલેબલ વચ્ચે જ છે.
બસ એની વચ્ચે જ છે ને આપણે? ઓકે, ટાઈમિંગ શું છે આપણે એનો?
ટાઈમિંગ આપણે સવારે અગિયારથી લઈને સાંજે આઠ વાગ્યા સુધી.
ઓકે
આપણી ચાટ પૂરી
ઓકે. તો ફ્રેન્ડ જોઈ શકો છો આ ચાટ પૂરી છે, આ બાસ્કેટ પૂરી છે અને આ છે ભાઈ એમને પટ્ટી ગિરનારી પટ્ટો અને આ છે girnari bhusu. આ અત્યારે આ બંને છે ફ્રેન્ડ્સ આપણે ભૂંગળા બટેટા, એની પ્રાઇસ છે ત્રીસ રૂપિયા, બરાબર?
પચીસમાં મળશે.
અને એ ઓફરમાં અત્યારે પચીસમાં મળશે. એક બટેકા આવશે આટલા અને સાથે આવશે એક ભૂંગળાનું પેકેટ. હવે સાથે એક આવશે ભૂંગળાનું પેકેટ અને ઉપર તો ફ્રેન્ડ્સ બટેકા આવી ગયા, પછી ઉપર સેવ આવી ગઈ, ઉપર ડુંગળી આવી ગઈ, હવે ઉપર આવશે ધાણા. થઈ ગઈ છે આ પ્લેટ રેડી ભૂંગળા બટેકાની.
ભૂંગળાનું પેકેટ
અને હવે આની સાથે આવશે એક ભૂંગળાનું પેકેટ. એટલે હા, આ આવશે.
જમ્બો જમ્બો પેકેટ
જો ફ્રેન્ડ્સ, આ રીતે તમને મળી જવાનું છે અહીંયા.
લઈ લો બધા.
નવા વિડીયો જોવા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે નવા નવા વિડીયો લેતા આવશું. ત્યાં સુધી આવજો.